મિત્રો, આધાર કાર્ડમાં તમારે નામ સુધારવું છે અને તમે અહીંયા થંબનેલમાં જોયું કે આધાર કાર્ડમાં જે તમારે નામ સુધારવું છે કે અન્ય કોઈ સુધારણા કરવા છે એ માત્ર ને માત્ર 5 દિવસની અંદર તમારા જે સુધારણા છે એ તમે કરાવી શકો છો. અને એના માટે તમારે કયું ડોક્યુમેન્ટ જોઈએ છે એ પણ હું અહીંયા જણાવું છું. અને એ ડોક્યુમેન્ટ સાથે તમે માત્ર ને માત્ર 5 દિવસમાં તમારું જે આધાર કાર્ડમાં સુધારણા કરવા છે એ કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ તમે એ સુધારણા કરી શકશો. તો અહીંયા હું પહેલાં તમને જનરલી નામ માટેના જે સુધારણા છે ને એની હું અહીંયા વાત કરું છું કે તમારે લગ્ન પછી જો તમારા આધાર કાર્ડમાં નામ સુધારવું છે, ઇવન બાળકના કોઈ સ્પેલિંગ મિસ્ટેકમાં અથવા એમના કહેવાય કે જોડણી મિસ્ટેકમાં અથવા બાળકનું દત્તક વિધાન થયું છે કે જે સ્ત્રી છે એના લગ્ન થયા છે કે એના ડિવોર્સ થયા છે અને બીજી કોઈ જગ્યાએ એમના લગ્ન થાય છે, આ બધી જ જે પ્રોસિજરમાં તમારે જે નામ સુધારણા કરવાના છે ને એની જ હું અહીંયા તમને વાત જણાવું છું. અને એ નામના સુધારણા તમે કોઈ અન્ય વિડીયો જોયા હશે કે આપણે કોઈ ચેનલના વિડીયો જોયા હશે, છતાં પણ તમારે એમ કહેવું હોય કે નથી થતું, તો એ બધી જ જે વાત છે ને એ અહીંયા હું એ કવર કરવાની કોશિશ કરીશ. અને એ પ્રોસેસ તમે ફોલો કરશો ને તો તમારું જે નામ સુધારણા છે એ માત્ર ને માત્ર 5 દિવસમાં એ સુધારણા થઈ જશે. તો પહેલાં તો હું તમને અહીંયા જણાવી દઉં કે જે પ્રકારે આપણે યુટ્યુબ પર ચેનલ છે એમાં મેં પ્લેલિસ્ટ બનાવેલી છે, એમાં બધા જ વિડીયો અપલોડ કરેલા છે રિલેટેડ ટુ આધાર કાર્ડ. તો એ વિડીયો તમે એકવાર જોઈ લેશો ને તો એ વિડીયો જોશો એટલે એના પરથી તમને ખબર પડી જાય છે કે તમારા આધાર કાર્ડમાં કઈ પ્રકારના સુધારણા કેવી રીતે થશે. તો પહેલાં તો એ તમે જોઈ લેજો. પછી જો કોઈ બી તમારા પ્રોબ્લેમ આવતો હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર DM કરી શકો છો અથવા અહીંયા તમે કોમેન્ટ સેક્શન પર પણ જણાવી શકો છો. અને હવે અહીંયા હું અહીંયા પ્રૂફ સાથે તમને જણાવીશ કે કઈ રીતે તમારા આધાર કાર્ડના જે સુધારણા છે એ માત્ર ને માત્ર 5 દિવસમાં તમારા એ સુધારણા છે એ કમ્પ્લીટ એટલે કે વેરીફાઈ થઈ જશે. તો પહેલાં તો તમારે અહીંયા એવું છે કે જો માત્ર ને માત્ર જે દીકરી છે કે જેના લગ્ન થાય છે એમાં આધાર કાર્ડમાં માત્ર એ છોકરીનું નામ અને એ પોતાનું નામ જ આવે છે, તો લગ્ન પછી એમને જે સુધારણા કરવા છે એના માટે એમને ચૂંટણી કાર્ડ ઉપરથી સુધારણા થઈ જશે, એમાં કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. જો એમની પાસે મેરેજ સર્ટિફિકેટ હશે તો મેરેજ સર્ટિફિકેટને એના પહેલાંનું કોઈ ડોક્યુમેન્ટ એટલે કે પાન કાર્ડ છે કે ચૂંટણી કાર્ડ છે, આ પ્રકારનું ડોક્યુમેન્ટ એ એડિશનલ આપવું પડશે, એના ઉપરથી અહીંયા નામ સુધરી જશે. હવે ત્રીજી પ્રોસેજર એવી આવે છે કે જે વ્યક્તિના આધાર કાર્ડમાં અટક, નામ અને પિતાનું નામ, એટલે કે જે આપણે મહિલાની વાત કરીએ જેમના લગ્ન થઈ ગયા છે, એ લગ્ન પહેલા એમનું નામ, અટક, નામ અને પિતાનું નામ હતું. હવે લગ્ન પછી અટક, નામ અને પિતાનું નામ અથવા નામ, પતિનું નામ અને અટક, આ જે ફોર્મેશન છે એ પ્રકારે તમારે જે નામના સુધારણા કરવા છે એની અહીંયા હું વાત કરું છું. તો આ પ્રકારના નામના સુધારણા માટે તમારે ગેજેટ કરાવવું પડશે. હવે તમે અહીંયા એવું કહો છો કે મિત્રો તમે અહીંયા તો કહેવાય કે થંબનેલમાં એવું જણાવ્યું છે કે માત્ર 5 દિવસમાં તમે ગેજેટ કરવાની વાત કરો છો તો ગેજેટ તો 3 મહિના જેટલો સમય લાગે છે. તો અહીંયા હું એનું ફૂલ એનાલિસિસ ને ફૂલ જે ડિટેલ્સ હતી જે તમે કોમેન્ટમાં પણ ઘણા મિત્રોએ જણાવી હતી એની હું અહીંયા વાત કરવાનો છું. તો પહેલાં અહીંયા તમે સમજી લો, તો એ પ્રકારે તમે પ્રોસેસ કરશો ને તો તમારું 100% જે 5 દિવસમાં મેં જણાવ્યું છે ને એ પાંચે પાંચ દિવસમાં તમારું જે નામ સુધારણા છે એ થઈ જશે. તો અહીંયા મિત્રો હું આ ગેજેટનું ફોર્મ લઈને આવ્યો છું. તો તમે અહીંયા ઉપર જોશો ને તો આ ઓર્ડિનરી છે લખેલું છે અને અહીંયા સાઈડમાં એનેક્સર 1 એવું લખેલું છે અને એના પછી અહીંયા તમે જોઈશો ને તો રજીસ્ટ્રેશન ફી 300 રૂપિયા લખેલી છે, એ તમારે જોઈ લેજો. હવે આનું ફોર્મ આપણે યુટ્યુબ ચેનલની જે વિડીયો છે એમાં ડિસ્ક્રિપ્શનમાં દીધી છે, એમાં વોટ્સએપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલની લિંક છે, ત્યાંથી તમે એ ફોર્મ મેળવી શકશો. હવે આ 300 રૂપિયાનું ફોર્મ છે. હવે તમે અહીંયા બીજું ફોર્મ જોઈશો ને, આ પણ ગેજેટ માટેનું છે. તો આ ગેજેટનું ફોર્મ રહ્યું ને અહીંયાથી ઉપરથી લીટીથી તમે અલગ આ ફોર્મથી ગણી શકશો. હવે અહીંયા રજીસ્ટ્રેશન ફી છે ને એ 1000 રૂપિયા છે. હવે જે આ એનેક્સર 3 લખેલું છે ઓર્ડિનરી ટાઈપનું છે અને આ જે ત્રીજા નંબરનું ગેજેટનું ફોર્મ છે અને એને અહીંયા સાઈડની લીટીથી તમે અલગ પાડી શકશો અને અહીંયા લખેલું છે એક્સ્ટ્રા ઓર્ડિનરી એનેક્સર 2 અને રજીસ્ટ્રેશન ફી 2500 રૂપિયા. હવે આ જો તમે રજીસ્ટ્રેશન જે ફી 2500 રૂપિયા છે, ઓફલાઈન તમે જે આ પ્રોસેસ કરો છો તો આમાં એવું છે કે માત્ર ને માત્ર 3 દિવસમાં એ લોકોને ડોક્યુમેન્ટ મળ્યાથી 3 દિવસથી તમારું નામ છે ને એ ગેજેટમાં આવી પ્રકાશિત થઈ જશે. એટલે કે આ જે તમે એક્સ્ટ્રા ઓર્ડિનરી ગેજેટ મળશે, કોઈ ફરક પડતો નથી, પરંતુ આ એક્સ્ટ્રા ઓર્ડિનરી કામ છે. જેવી રીતે અહીંયા સજેસ્ટ કરે છે કે માત્ર ને માત્ર 3 દિવસમાં તમારું નામ છે એ ગેજેટમાં પ્રકાશિત થઈ જશે. હવે આ પ્રકારની લીટીથી આ ફોર્મ છે એ અલગ પડે છે, બાકીની સિસ્ટમ છે એ સેમ ટુ સેમ છે. અહીંયા હું હવે તમને દિવસોની પણ ગણતરી સમજાવી દઉં. તો મેં અહીંયા આઈડિયલી જે દિવસો હતા એ કન્સિડર કર્યા છે. એટલે કે તમારા જો આ ગેજેટ છે 3 દિવસમાં તમે સપોઝ કે આજ રાજકોટમાં તમે રૂબરૂ જ ત્યાં આપો છો અને તમારું ફોર્મ એ એક્ઝેક્ટ એ દિવસથી 3 દિવસમાં તમારું નામ પ્રકાશિત થઈ જાય છે, તો 5 દિવસમાં 3 દિવસ તમારા ઓછા થઈ ગયા. તો આ પ્રકારે તમારું જે ગેજેટ છે એ થાય છે. અને આ માત્ર 3 દિવસ અહીંયા એક્સ્ટ્રા ઓર્ડિનરી લખેલું છે, એ માત્ર 3 દિવસમાં તમારું ગેજેટ છે એ પ્રકાશિત થઈ જાય છે. સપોઝ તમારે એવું જરૂર નહીં કે 5 દિવસના 15 દિવસ થાય કે 20 દિવસ થાય તો વાંધો નથી. તો તમે અહીંયા જે ઓર્ડિનરી છે જેની ફી 1000 રૂપિયા છે, તો આ 1000 રૂપિયા ઓર્ડિનરી ગેજેટની એવી વાત છે કે સપોઝ દર ગુરુવારે તમારું ગેજેટ છે પ્રકાશિત થાય છે. સપોઝ તમે અહીંયા 1000 રૂપિયાની જે ફીથી તમારું ગેજેટ બનાવડાવો છો, આ જે ફોર્મની ફી છે તમારા ટોટલ ખર્ચાની ફી નથી. આ ગેજેટથી તમે જો તમારું પ્રકાશિત કરાવડાવો છો તો આ અઠવાડિયે તમે જો તમારા ડોક્યુમેન્ટ આપો છો તો નેક્સ્ટ અઠવાડિયે તમારા જે ગુરુવારે છે એ ઓર્ડિનરી ગેજેટમાં તમારું નામ પ્રકાશિત થઈ જશે. જ્યારે આ 300 રૂપિયાનું જે રજિસ્ટ્રેશન ફી વાળું જે ગેજેટ છે એમાં 2 મહિના 3 મહિના જેટલો સમય લાગે છે. તો હવે અહીંયા મેં તમને એ વાત જણાવી. તો મિત્રો, જો તમારે જરૂરી હોય તો 5 દિવસની તમે પ્રોસેસ કરો, બાકી એવું કોઈ જરૂરી ના હોય તો 300 રૂપિયાના ગેજેટ પણ તમે બનાવડાવી શકો છો, 1000 રૂપિયાવાળું ગેજેટ પણ બનાવી શકો છો અને જરૂરી હોય તો 2500 રૂપિયાવાળું એક્સ્ટ્રા ઓર્ડિનરી જે ગેજેટ છે એ માત્ર 3 દિવસમાં પ્રકાશિત થશે, તો એ પણ તમે બનાવી શકો છો. આટલી વાત થઈ ગઈ. પરંતુ તમારા ઘણા મિત્રોનો એવો પ્રશ્ન છે કે માત્ર કઈ રીતે તમે 3 દિવસ અથવા 5 દિવસની જે વાત કરી છે થંબનેલ પ્રમાણે, તો એ કઈ રીતે તમારું આધાર કાર્ડ છે એ બનાવડાવી શકો કે અથવા એમાં તમારે સુધારા કરી શકો. તો મિત્રો, અહીંયા તમને મેં જણાવી દીધું, આ 3 દિવસની વાત છે. હવે હું એક એક્ઝામ્પલ તરીકે તમને સમજાવું છું, એ એક્ઝામ્પલ છે એ સાચું જ છે એ પણ હું તમને જણાવું છું. તો ઘણા મિત્રોને અહીંયા જો NSDL છે, UTI છે, આ બે સંસ્થા કે અથવા બે થર્ડ પાર્ટી જે લોગિન આપવામાં આવતા હોય છે પાન કાર્ડ બનાવવા માટેના. એટલે કે જો તમે ડાયરેક્ટ તમે NSDL અથવા UTI તમારી રીતે જો કોઈ પણ તમે પાન કાર્ડ બનાવવાની કોશિશ કરો તો વાંધો નહીં, એ તો એક્ઝેક્ટ ટાઈમ લાગે છે, જે અઠવાડિયાનો કેટલો ટાઈમ લાગતો હોય છે. પરંતુ જો તમારે કોઈ સુધારણા કરવા છે ને તો તમારે એડિશનલ ઘણા બધા હેરાન થઈ જાવ એવા ડોક્યુમેન્ટેશન અંદર માંગવામાં આવતા હોય છે, જેથી તમારી જે કહેવાય ને કે અઠવાડિયાની પ્રોસેસ 15 દિવસ, 20 દિવસ, મહિનો પણ થઈ જાય છે. જે મિત્રો જાતે પ્રોસેસ કરી હશે ને એ મિત્રોને ખબર હશે. પરંતુ જો સપોઝ આ NSDL UTIના જે થર્ડ પાર્ટી, એટલે આમ થર્ડ પાર્ટી તો ના કહેવાય, પરંતુ જે ડિસ્ટ્રીબ્યુટર છે, એમના પ્રમોટર છે, રિટેલર છે, આ લોકોને આઈડી આપવામાં આવે છે. આ જો આ પ્રોસેસ કરે ને સુધારણા માટેની, તો એ માત્ર ને માત્ર 7 દિવસમાં એ તમારા સુધારણા થઈ જતા હોય છે. જેથી હવે આ તમે એક્ઝામ્પલ સમજી ગયા. તો અહીંયા આધાર કાર્ડમાં પણ એવી જ પ્રોસેસ બનતી હોય છે કે આધાર કાર્ડમાં એવી ઘણી બધી કંપનીઓ છે કે જે આધાર કાર્ડનું થર્ડ પાર્ટી લોગિન હોય છે અને થર્ડ પાર્ટી એ લોકો સુધારણા કરતા હોય છે. હવે સુધારણા રહે ને એ માત્ર ને માત્ર એઝ પર my analysis, જ્યારે મેં એ લોકો સાથે વાત કરી તો જનરલી તમારી જે ફી રહી ને જે આધાર કાર્ડ સેન્ટર પર લેવામાં આવતી હોય છે એ 50થી 100 રૂપિયા હોય છે. પરંતુ આ થર્ડ પાર્ટી જે કંપની હોય છે એમની પાસે તો 250 રૂપિયા જેટલો તો ચાર્જ ઇનબિલ્ટ એ લોકોને કપાય છે. એટલે કે તમારી પાસે 500 રૂપિયા પણ એ લઈ શકે છે, કારણ કે થર્ડ પાર્ટી છે. બાકી એ લોકો 24 ટુ 24, 24x7, એટલે કે 24 કલાક એમની સાઇટ ચાલતી હોય છે. રાતે 12 વાગે પણ એ તમારી એ પ્રોસેસ કરી શકે છે અને 24 કલાકનો ટાઈમ આપે છે કે એ 24 કલાકમાં તમારા આધાર કાર્ડમાં એ સુધારણા થઈ જાય. એટલે કે અહીંયા મેં 5 દિવસ કીધા ને એ પણ 4 દિવસમાં તમારા સુધારણા થઈ જાય. પરંતુ અહીંયા એક વાત સમજવાની છે કે એમાં તમારા કયા કયા પ્રકારના સુધારણા થશે. તો એમાં સુધારણામાં તમારો કહેવાય તો કે ફોટો આવી શકે છે, બાયોમેટ્રિક નહીં આવે, કારણ કે એ લોકોનું લોગિન મંત્રા ડિવાઇસથી કરવામાં આવે, મંત્રા સિંગલ જે ફિંગર છે એ વાળું ડિવાઇસ હોય છે, જેથી કરીને તમે એમાં બાયોમેટ્રિક કે આઈરિસ સ્કેન એ તમારું કામ ત્યાં થશે નહીં. બાકીના બધાય કામ જેવા કે જન્મ તારીખમાં સુધારણા, ફોટા છે, મેલ ફિમેલ એટલે કે સેક્સમાં તમારે જે સુધારણા કરવા છે, સ્પેલિંગ મિસ્ટેક, જોડણી મિસ્ટેક એટલે કે નામમાં તમારા સુધારણા કરવા છે, પછી કે મોબાઈલ નંબર એડ કરવો છે, મેલ આઈડી એડ કરવી છે, પછી કહેવાય કે તમારા સરનામુંમાં ચેન્જ કરવું છે, તો આ પ્રકારના સુધારણા એ લોકો કરી શકે છે. આ મારી એનાલિસિસ ને એમને મેં રૂબરૂ જે વાત કરેલી છે એ પ્રમાણે હું તમને જણાવું છું. જેથી આવા સેન્ટરની હું તમને કઈ જગ્યાએ મળશે એ નથી જણાવી શકતો, પરંતુ એ તમારે એનાલિસિસ કરવી પડશે કે આ થર્ડ પાર્ટી એ લોકોને મળે છે. 24 કલાકમાં એક ગેરંટી આપે છે કે 24 કલાકમાં તમારું એ નામ છે કે જે સુધારણા છે એ 24 કલાકમાં થઈ જાય છે. જ્યારે બીજી જે એનરોલમેન્ટ સેન્ટર ઉપર તમે જે લીગલી જે એમને એ લોકોને એનરોલમેન્ટ આપવામાં આવે, જેવા કે પંચાયત છે, બેંક છે, પોસ્ટ ઓફિસ છે, આ બધી જગ્યાએ તમે જે આ એનરોલમેન્ટ સેન્ટર ઉપર જાઓ છો એ લોકો 50 રૂપિયાથી 100 રૂપિયા જેટલો કોઈક ચાર્જ હોય છે, પરંતુ એ લોકોને જે તમે સુધારણા કરો છો એ અરાઉન્ડ 90 દિવસ સુધી પણ લાગે છે. કે ઘણી વખત તો મેં એક મારા મિત્રનું જોયું હતું, 180 દિવસ જેટલો પણ ટાઈમ લાગ્યો હતો. તો મિત્રો, આ રીતે તમારા જે મેં તમને જણાવી હતી એ વાતમાં તમે અહીંયા સુધારણા કરી શકો છો માત્ર ને માત્ર 5 દિવસમાં. જો તમારે જરૂર ના હોય તો ગેજેટ તમે 300 રૂપિયાવાળું પણ કરાવી શકો છો, 1000 રૂપિયાવાળું પણ કરાવી શકો છો, અને કોઈ એવી જરૂર ના હોય તો 300 વાળું સુધારણા કરાવી મહિના 3 મહિના તમારે રાહ જોવાની અને પછી તમે જે એનરોલમેન્ટ સેન્ટર ઉપર જઈને તમારે જે સુધારણા કરવા છે એ તમે કરી શકો છો.